સુરત શહેરને સ્વચ્છતામાં નંબર વન આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા ત્યારે કચરામાંથી બે સ્વચ્છતા કર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી પચાસ ગ્રામ સોનું મળી આવ્યું છે મળ્યું આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી જાણ કરી અને જે વિસ્તારમાં ડોર ટુ ગાર્બેજ કલેક્શન કરે છે વિસ્તારમાં ઓછું બધાને પણ એનો મૂળ માલિક મળ્યા નથી ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીએ પહેલો નંબર અપાવ્યો છે આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈને બહેને અમે

મારા કામદારને સોનું મળેલું છે સાડીમાંથી તો મને જાણ કરેલી કે મને હું આવું આવું મળેલું છે તો હું તે દિવસ ગામ ગયેલો તો બે દિવસ ગૃહ તારા ઘરે મૂકી દે એટલે હું આવું તારે જાણ કરશું હું બે કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું સોની ને ત્યાં જઈ એ સોની કે સોનું જ છે તો હું સાહેબને જાણ કરી મારા પુના એ હોડ ઓફિસમાં સાહેબ કે આપણે પોલીસ સ્ટેશન જાણ કરીએ કે પોલીસ સ્ટેશન જ્યાં અમે જમા કરાવી પોસન સોનું એક બુટ્ટી હતી એક કડું પાટલો હતો અને એક ગાર હતો ત્રણ લાખ નો પોલીસ પૂછ્યું કોઈ ને કોઈ વસ્તુ ખોવાય છે એટલી પણ કોઈ માલિક બન્યું નથી મેયર મેં સાહેબ બોલાય કે તમે મુંગલી આવો અમારા સલમાન માટે બોલાયેલા મને